રાજકોટમાં જીગ્નેશ મેવાણીએ લેન્ડ ગ્રેબિંગ મુદ્દે રાજકોટ તંત્રને આપી ચેતવણી, સાંભળો શું કહ્યું.
લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ બિલ્ડરો અને અધિકારીઓ સાથે મિલીભગત કરી સેંકડો નહીં પણ હજારો ગેરકાયદેસર સ્ટ્રક્ચર, મકાનો, બિલ્ડિંગો ઊભા કર્યા છે. એની સામે કાર્યવાહી કરવાના બદલે રાજકોટ શહેરના મહુડી વિસ્તારના 40 વર્ષથી ઊભા મકાનોને તોડવાની વાત કરે છે. અને ભારતની સંસદમાં સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ પારિત થયો, જે એવું કહે છે કે દરેક લારી ગલ્લાના પાથરણા વાળાને ગૌરવપૂર્વક પોતાનો ધંધો રોજગાર કરવાની આ દેશનું બંધારણ છૂટ આપે છે, સંસદ છૂટ આપે છે. એ છતાં રવિવારના ગુજરી બજારના લોકોની સામે લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપી છે એની વિરુદ્ધમાં અને સાથોસાથ ગુજરાત ટોચ મર્યાદાના કાયદા તળે રાજ્યની સરકારે, રાજકોટ જિલ્લા તંત્રે જે તે વખતે જે જમીન વિહોણા લોકોને જમીન માલિક એટલે કે ખેડૂત બનાવ્યા હતા, એ જમીન ઉપર જે માથાભારે લોકોનું દબાણ છે એની સામે લેન્ડ ગ્રેબિંગ નથી કરવી અને ટિપ્પરના જે વાહન ચાલકો છે એને લઘુત્તમ વેતન નથી ચૂકવવું, એને પગાર સ્લીપ નથી આપવી, એને પીએફનો લાભ નથી આપવો. આ તમામ પ્રશ્નોને લઈને આજે રાજકોટ કલેક્ટરના તંત્રને અમે લોકો આવેદનપત્ર આપીને ચેતવણી પણ આપીએ છીએ કે આવતા 15 દિવસમાં આ પ્રશ્નોનો સુખદ અંત નહીં આવ્યા તો 16મા દિવસે હું રાજકોટ કલેક્ટર કચેરીની બહાર પલાઠી વાળીને બેસી જઈશ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.